હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં જ જશો. તો આપણે અત્યારે અત્યારમાં આવી ગયા છીએ, મારે બાજુમાં મણિધરનું મંદિર છે ક્યાં હનુમાનજી દાદાના દર્શન કરવા. તો તમને બધા મિત્રોને પણ કરાવી દો હનુમાનજી દાદાના દર્શન, કારણ કે આ દાદા હાજરા હજુર છે, બધા એના ધારા કામ પૂરા કરે છે. તો આપણે કરી લઈએ દાદાના દર્શન. આવું જ કંઈક મસ્તીનું છે મણીધર દાદાનું મંદિર. તો તમે બધા મિત્રો પણ કરી લો દાદાના દર્શન. કારણ કે આ દાદા છે એક પથ્થરમાંથી છોકરાએ રમતા રમતા પથ્થર બેસાડ્યો હતો અને એમાંથી દાદાએ પરસો પૂર્યો અને આટલું મસ્ત મોટું મંદિર થયું છે. તમે જોઈ શકો છો, મસ્તીનું મંદિર છે. અને જો પારેવ પણ કેટલું મસ્ત લેમ્પ ઉપર બેસી ગયું છે. પક્ષીઓ પણ મસ્ત જગ્યા બેસીને બેસી જતા હોય છે. તો આવું જ કંઈક છે અમારું મણિધરનું મંદિર. તો દાદાના શરણોમાં આટલો મસ્તીનો જો મુંગટ છે, ભગવાન રાસ ગરબે રમતા હોય એવો. ને આવું જ મસ્ત કંઈક મંદિર હતું, ગ્રીલ ને બધું નાખેલું છે. આવું જ મસ્તીનું મંદિર છે. બે હાથથી બેસાડેલા છે બે સાઈડ. તો દાદાને આપણા પ્રાર્થના કરવી કે દાદા આવા ને આવા હાજર હાજર રહેજો અને બધા લોકોના ધારા કામ પૂરા કરજો. તો મસ્ત મજાનું દાદાનું મંદિર થઈ ગયું. એક પથ્થર, નાના નાના છોકરા એક પથ્થર બેસાડ્યો હતો, એમાંથી એટલું મસ્ત મંદિર થયું. તો દાદા કેટલા હાજર હજુર હશે. ને આ મસ્તીના બે દ્વારપાલ બેસાડેલા છે દાદાના મંદિરના ગેટ પર. તો આવું જ કંઈક મસ્તીનું છે મંદિર, તમે જોઈ શકો છો. ઉપર પણ બે વાંદરા અને હનુમાનજી દાદા બેસાડેલા છે. આવું જ કંઈક મસ્તીનું છે વાતાવરણ આજનું. અને બાજુમાં છે ગૌશાળા. તો ગૌશાળાની ગાયો તો અત્યારે ઘાસ થઈ ગયું છે એટલે સરવા વહી ગઈ છે, પણ નાના નાના બદુડા જો મસ્તીના બેસી ગયા છે. ને જામફળી, સીતાફળી બધું મસ્ત મોટું મોટું થવા મળ્યું છે વરસાદ. આવી જ કંઈક છે અમારા ગામની ગૌશાળા. તો આવા નવા આપણા બ્લોગ જોવા માટે આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળશું નવા બ્લોગમાં. જય માતાજી, બાય બાય.